બોલે શ્રી રામા પીર દાદાની જય. જેના રણુજા વાળો રખો પા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ન ડરે. હે જેના રણુજા વાળો રખો પા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય ન ડરે. હૈયું ખોલીને હેત જેના શરણે ધરે, પછી લાખો ઉપાધિ આવે તોય ન ડરે. દુનિયાની હાર જેને નથી લેવા દેવા, દુનિયાની હાર જેને નથી લેવા દેવા, ભાવથી સ્વીકારે મારા રામાપીરની સેવા, ભાવથી સ્વીકારે મારા રામાપીરની સેવા. આને જાવાળાને જેને વારે સડે, પછી લાખો ઉપાધિ તોય કોઈ તોય નો નડે. આ નેજાવાળો જેની વારે સડે, પછી લાખો ઉપાધિ તોય ઉપાધિ આવે તોય નો ડરે. રુદિયાનો ભાવ જોઈ પીર થતા રાજી, રુદિયાનો ભાવ જોઈ પીર થતા રાજી, પલમાં સુધારી નાખે બગડેલી બાજી, પલમાં સુધારી નાખે બગડેલી બાજી. જે પીરજીના પંથમાં પગલાં ભરે, પછી લાખો ઉપાધિ આવે તોય નો ડરે. જે પીરજીના પંથમાં પગલાં ભરે, પછી લાખો ઉપાધિ આવે તોય નો ડરે. આ દુખિયાનો ભાવ જોઈ આવે પીર દોડતા, આ દુખિયાનો ભાવ જોઈ આવે પીર દોડતા, સુખનો સાગર એની સામે મોકલતા, સુખનો સાગર એની સામે મોકલતા. એ તો ભક્તોનો કામમાં પાસો ન પડે, પછી લાખો ઉપાધિ આવે તોય નો ડરે. એ તો ભક્તોના કામમાં પાસો ન પડે, પછી લાખો ઉપાધિ આવે તોય નો નડે. દુઃખ દાડા પીર જાય રોય રોય ને રે, દુઃખના દાડા પીર જાય રોય રોય ને. અરે દુનિયામાં વાલા કોઈ નથી કોઈ નારી, આ દુનિયામાં વાલા કોઈ નથી કોઈના. આ ભાલાવાળો જેની ભેળો ફરે, પછી લાખો ઉપાધિ આવે તોય નો ડરે. આ ભાલાવાળો જેની ભેળો ફરે, પછી લાખો ઉપાધિ આવે તોય નો ડરે. આ રામા પીર મંડળ તારા ગુણ લારે ગાય છે, આ રામા પીર મંડળ તારા ગુણ લારે ગાય છે. આ સત્સંગનો ભાવ જોઈ પીર રાજી થાય છે, સત્સંગનો ભાવ જોઈ પીર રાજી થાય છે. આ દુખિયાનો બેલી ધણી આવી બિરાજે, પછી લાખો ઉપાધિ તોય કોઈ નો ડરે.
આ દુખિયાનો બેલી ધણી આવી બિરાજે, પછી લાખો ઉપાધિ આવે તોય નો ડરે. ગુરુ બાલકનાથ કહે કર જોડીને, ગુરુ બાલકનાથ કહે કર જોડી. દુઃખના ડુંગરા પીર પલમાં નાખે તોડી, દુઃખના ડુંગરા પીર પલમાં નાખે તોડી. મારો રામદેવ પીર જેના રખવાળા કરે, પછી લાખો ઉપાધિ આવે તોય નો ડરે. મારો રામો પીર દુખિયાના ખડા કાપીએ, પછી લાખો ઉપાધિ હોય તોય નો ડરે. જે રણુજાવાળું ખોફા કરીએ, પછી લાખો ઉપાધિ આવે તોય નો ડરે. બોલી શ્રી રામાપીર બાપાની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.